શ્રીજી મંદિર ખાતે ખડાયતા મહિલા મંડળની રજત જયંતિની ઉજવણી. ભરૂચ શહેરના શ્રીજી મંદિરના હોલ ખાતે ગત મંગળવારે ખડાયતા મહિલા મંડળની જનરલ મીટિંગનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે સંસ્થાના સ્થાપનાને 25 વર્ષ પૂર્ણ થતા હોવાથી આ મીટિંગ રજત જયંતિ મહોત્સવ તરીકે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના પ્રમુખ સ્મિતાબેન શાહના હસ્તે કેક કટિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે સંસ્થાની પાછલા 25 વર્ષની ગૌરવશાળી મજલ અને વિવિધ સામાજિક પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી ઉપસ્થિત બહેનો સમક્ષ રજૂ કરી હતી. મંડળની બહેનોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહીને વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ સભ્યો માટે સ્વરુચિ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ ભવ્ય અને સંભારણું બની રહ્યો હતો.